નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જૂન 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાની છે. લો પ્રેશરમાંથી સાયક્લોન સુધીની સ્થિતિ પ્રાપ્ત થઈ શકે, તેમજ ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે અને ભારેથી અતિભારે પવન સાથે ભારે વરસાદની પણ સંભાવના રહેલી છે. તો વાવણી લાયક વરસાદ 10, 11, 12 તારીખમાં દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ થઈ શકે છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીના જે વાદળો છે તે આપણને આ રીતે જોવા મળે છે. આગામી સમયની અંદર ધીમે ધીમે વાતાવરણની અંદર અમી સાટણા રૂપી વરસાદથી લઈ સામાન્ય હળવા ઝાપટા સુધી આજે સાંજ સુધીની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં વધારો થશે. આવતીકાલે પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે અને સૌથી વધારે જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, તો આ જે બધા વિસ્તારો છે તેમાં જોવા મળશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં જોવા મળશે. સૌથી વધારે વરસાદની સંભાવના 10 તારીખથી સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં શરૂ થશે, જે 11 અને 12 તારીખ સુધી યથાવત રહેશે. આ રીતે ગુજરાતની અંદર ભારે વરસાદનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને ભારે વરસાદનું જે લેયર છે તે તમે જોઈ શકો છો. હવે જોઈએ વરસાદની અપડેટ. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારના સમયે પણ તાપી, વલસાડ આજુબાજુ ભારે વાદળા અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના છાંટાછૂટી થઈ શકે. આજે બપોર પછીની અપડેટ જોઈએ તો બપોર પછીના સમયે અમરેલી આજુબાજુના કોઈ કોઈ સ્થળો હોય, બોટાદ હોય, ભાવનગરના સ્થળો હોય, તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તો ખાસ કરીને રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે અને વલસાડ, ડાંગ આજુબાજુના વિસ્તારોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. આગામી ખાસ કરીને 4 તારીખની સવારના સમયની અપડેટ જોઈએ તો તેમાં પણ સુરત, તાપી, વલસાડ અને ડાંગ જિલ્લામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. આવતીકાલે બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો ખાસ કરીને ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે, શિહોર, ભાવનગર, પાલીતાણા અને તળાજા આજુબાજુ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને બારડોલી, તાપી, વાંસદા છે, તેમજ બીલીમોરા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, કપરાડા, વાપી, આ ખાડોલી બધા જે વિસ્તારો છે તેમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તો ખાસ કરીને 5 તારીખની અપડેટ જોઈએ તો 5 તારીખમાં પણ સવારના સમયે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે અને સાંજના સમયે પણ દક્ષિણ ગુજરાતમાં ભારે ઝાપટા જોવા મળશે, જેમાં વંકલ હોય, બારડોલી હોય, તાપી હોય, નવાપુર, ઉમરપાડા, આ જે બધા વિસ્તારો છે, નવસારી છે, બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે.
6 તારીખની વાત કરીએ તો 6 તારીખમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ક્યાંક ક્યાંક જોવા મળશે. ફરી વખત 8 તારીખથી ગુજરાતમાં વરસાદની સંભાવના વધશે. અમરેલી હોય, ભાવનગર હોય, ગીર સોમનાથ હોય, મહુવા હોય, ઉના, રાજુલા તેમજ જસદણ, રાજકોટ, બોટાદ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો સાથે સાથે કપડવંજ આજુબાજુના જે વિસ્તારો છે, લુણાવાડા છે, ગોધરા, વડોદરા તેમજ દાહોદ આજુબાજુના જે વિસ્તારો છે, છોટાઉદેપુર, રાજપીપળા અને તાપી, ડાંગ, વલસાડ, નવસારી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના 8 તારીખમાં જોવા મળશે. હવે આપણે વાત કરવાની છે સિસ્ટમ ક્યાં પહોંચી હશે 8 તારીખમાં. તો મુંબઈ આજુબાજુના જે આ વિસ્તારો છે તેમાંથી લો પ્રેશર ડેવલપ થશે અને એ જે લો પ્રેશર છે તે 9 તારીખની અંદર ડેવલપ થશે ત્યારે ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ વધશે 9, 10, 11, 12 તારીખમાં. તો ખાસ કરીને 9 તારીખમાં સાંજના સમયે ભાણવડ, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી સાઈડના વિસ્તારો તેમજ સુરેન્દ્રનગર, વિરમગામ, કુડા આજુબાજુના જે વિસ્તારો છે, અલંગ, મહુવા, પાલીતાણા, ગારિયાધાર તેમજ દક્ષિણ ગુજરાતમાં વડોદરા, બોડેલી, રાજપીપળા, ભરૂચ, અમોદ તેમજ ખાસ કરીને સુરત, તાપી, નવાપુર, ડાંગ, વલસાડ આજુબાજુના વિસ્તારો તેમજ ભવનાથ, અંબોશી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. દાહોદ, ગોધરા પંથકમાં પણ વરસાદ જોવા મળશે. તો 10 તારીખની અંદર સવારના સમયની અપડેટ જોઈએ તો લો પ્રેશર સિસ્ટમ મુંબઈ આજુબાજુ ડેવલપ હશે ત્યારે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ રહેશે. ભાણવડ હોય, પોરબંદર હોય, જુનાગઢ હોય તેમજ વેરાવળ, ઉના, મહુવા, અલંગ, સુરત, ભરૂચ, તાપી, વલસાડ, નવસારી, અમોદ, રાજપીપળા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બપોરના સમયે પણ વરસાદની એક્ટિવિટી ચાલુ રહેશે. 10 તારીખે સાંજના સમયની વાત કરીએ તો ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, રાજકોટ, ભાવનગર, અમરેલી, અલંગ, મહુવા, રાજુલા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, સાવરકુંડલા, ધારી, વિસાવદર આ બધા વિસ્તારો, સુરેન્દ્રનગર, મોરબી સાઈડના તમામ વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, વડોદરા, છોટા ઉદેપુર તેમજ મહેસાણા, ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર, આબુ રોડ, હિંમતનગર, વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે ભાગો છે તેમાં પણ ભારે વરસાદ જોવા મળશે. અને લો પ્રેશર સિસ્ટમ છે તે ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન પણ બને, વેલ માર્ક લો પ્રેશર પણ બને અને સિસ્ટમ વધુને વધુ મજબૂત થશે તો ગુજરાત ઉપર 11 તારીખમાં તે વહેલી સવારથી જ તેનો એટેક જોવા મળશે અને વાવણી લાયક વરસાદ થશે. જેમાં ખાસ કરીને જામનગર જિલ્લો, મોરબી જિલ્લો, રાજકોટ જિલ્લો, આખા જિલ્લાની વાત કરવામાં આવશે, ચોટીલા, સુરેન્દ્રનગર, જસદણ, બોટાદ, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ જિલ્લો, અમરેલી જિલ્લો, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા તેમજ વેરાવળ, કોડીનાર, ઉના, રાજુલા આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર સિસ્ટમ જોવા મળે છે. 11 તારીખે બપોરની વાત કરીએ તો સિસ્ટમ એકદમ ઉના, રાજુલાની નજીક તેનું કેન્દ્ર બિંદુ હશે. ત્યારે આજે બધા વિસ્તારો છે જેમાં સૌથી વધારે તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તળાજા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, ઉના, કોડીનાર, વેરાવળ, પોરબંદર, જુનાગઢ, રાજકોટ અને જામનગરમાં ભારે વરસાદ જોવા મળશે. તો આગામી 11 તારીખમાં સાંજના 5 વાગ્યાની અપડેટ જોઈએ. સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગર, મોરબી અને સુરેન્દ્રનગર તેમજ વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, અલંગ, ભાવનગર આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદી સિસ્ટમ જોવા મળશે. અમદાવાદ, ગાંધીનગર, નડિયાદ, ધોળકા આ બધા વિસ્તારોમાં પણ હળવો વરસાદ જોવા મળશે. વડોદરા છે, અમોદ છે, છોટા ઉદેપુર છે તેમજ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ હતી ખાસ કરીને 11 તારીખની અપડેટ. હવે રાત્રિની અપડેટ જોઈએ તો લો પ્રેશર સિસ્ટમ છે તે વધુ મજબૂત ડિપ્રેશન બની ભારે પવન સાથે, વાવાઝોડા સાથે વરસાદ રાત્રે પણ જોવા મળશે. જેમાં ખંભાતના અખાત એટલે કે ભાવનગર અને સુરત, ભરૂચ આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર પવન ફૂંકાશે. વરસાદની વાત કરીએ તો ઉના છે, ભાવનગર છે, અમરેલી, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, બોટાદ, જામનગર, કચ્છના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર તેમજ ઉત્તર ગુજરાતના પણ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી, દિયોદર, ડીસા, ભાટસણ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. 12 તારીખે સવારની અપડેટ જોઈએ 7 વાગ્યાની તો કચ્છની અંદર પણ ખાવડા, ભુજ, ગાંધીધામ, રાપર તેમજ નલિયા, માંડવી, સૌરાષ્ટ્રમાં જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, ગીર સોમનાથ તેમજ સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો, અમદાવાદ હોય, કપડવંજ, નડિયાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો હોય, રાધનપુર સાઈડના, પાલનપુર, થરાદ, ધાનેરા સાઈડના વિસ્તારો, વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત અને તાપી જિલ્લો, વલસાડ, નવસારી અને ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના સૌથી વધારે છે. પછી જોઈએ 12 તારીખે બપોર પછીની અપડેટ તો આખા ગુજરાતમાં વરસાદ જોવા મળશે અને સૌથી વધારે જે વરસાદ છે તે ઉત્તર ગુજરાતમાં સાંતલપુર, રાધનપુર, રોડા, ચાણસ્મા, હારીજ, મોઢેરા, મહેસાણા, વડનગર, સિદ્ધપુર, ઈડર તેમજ દિયોદર, સુઈગામ, થરાદ, ડીસા, પાલનપુર, ભાટસણ આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, ખેડા, આણંદ, દાહોદ, ગોધરા તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ આ સમગ્ર વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. તો આ રીતે ગુજરાતમાં હવે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે ચોમાસું ધીમે ધીમે અતિ ગતિમાન બનશે અને મુંબઈ, મહારાષ્ટ્રથી આગળ વધી ગુજરાતમાં પહોંચવાની પણ સંભાવનાઓ રહેલી છે. હવે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. ભારેથી અતિ ભારે વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાશે. આજની વાત કરીએ, આજે કચ્છમાં 40 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 41, આવતીકાલે કચ્છની અંદર 52, સૌરાષ્ટ્રમાં 51 તેમજ દક્ષિણ ગુજરાતમાં 48. 5 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 54, સૌરાષ્ટ્રમાં 40થી 45, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત 47 કિલોમીટર પ્રતિ કલાક. તેમજ આગામી 6 તારીખમાં કચ્છની અંદર 50, સૌરાષ્ટ્રમાં 43 કિલોમીટર પ્રતિ કલાક. 7 તારીખમાં પણ 50થી 45, 8 તારીખમાં પણ 50થી 45ની પવનની ઝડપ જોવા મળશે. 10, 11 તારીખમાં પવનની ઝડપમાં ઘટાડો થઈ અને ફરી વખત સાયક્લોનિક સિસ્ટમ જેવી સ્થિતિ સર્જાય છે. 70 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણ ગુજરાત અને અરબી સમુદ્રમાં 81થી 90, સૌરાષ્ટ્રના દરિયા કિનારે 55થી 65ની પવનની ઝડપ જોવા મળશે. જ્યારે રાત્રિના સમયે 11 તારીખે દક્ષિણ ગુજરાતમાં 80 અને 12 તારીખની અંદર સૌરાષ્ટ્રમાં 50, દક્ષિણ ગુજરાતમાં 50થી 60ની પવનની ઝડપ જોવા મળશે. તેમજ ખાસ કરીને કચ્છની અંદર 51, સૌરાષ્ટ્રમાં 54 અને દક્ષિણ ગુજરાતમાં 51 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.